નમસ્કાર, હું પુરણ ગોંડલિયા. આજનો વિષય છે GCERT સંસ્થાની વેબસાઇટનો પરિચય. ડીએલએડ અને બીએડના વિદ્યાર્થીઓ માટે તેમજ તમામ શિક્ષકો માટે ઉપયોગી આ વિડીયો. ટેકનોલોજીના આ યુગમાં ઇન્ટરનેટની મદદથી સમગ્ર વિશ્વ આંગળીના ટેરવે ઉપલબ્ધ છે. આજે આપણે વિવિધ વેબસાઇટના માધ્યમથી સરળતાથી વિવિધ પ્રકારની માહિતી કે જરૂરી સંદર્ભ સાહિત્ય મેળવી શકીએ છીએ. આવી જ એક સરસ મજાની શૈક્ષણિક વેબસાઇટનો પરિચય આ વિડીયોમાં આપણે મેળવીશું. GCERT એ રાજ્ય કક્ષાની શિક્ષણની મુખ્ય સંસ્થા છે. આ સંસ્થા પ્રાથમિક તથા માધ્યમિક શાળાઓમાં ગુણવત્તાસભર શિક્ષણનો વ્યાપ વધારવા કાર્ય કરે છે. તો ચાલો જોઈએ આ વેબસાઇટનો પરિચય. ઇન્ટરનેટ પર કનેક્ટ થયા બાદ આપના બ્રાઉઝરમાં આપ અહીંયા ટાઈપ કરો www.gcert.gujarat.gov.in. આટલું લખી એન્ટર આપશો અથવા તો સર્ચ કરો, અથવા તો બીજી રીતે આપ ચાહો તો ગૂગલમાં જઈને આપ ટાઈપ કરો GCERT અને આટલું લખીને સર્ચ કરતાની સાથે જ આપને આ રીતે આ જ વેબસાઇટનું યુઆરએલ અહીંયા નીચે જોવા મળશે અને આ લિંક ઉપર ક્લિક કરતાની સાથે જ સીધું જ આ સંસ્થાની વેબસાઇટ પર જઈ શકશો. આ વેબસાઇટનું હોમ પેજ છે, જેમાં ઉપર આપ કેટલાક મેનુ જોઈ રહ્યા છો, એમનો પરિચય મેળવીએ તો સૌપ્રથમ ડિફોલ્ટ લેંગ્વેજ છે એ ઇંગ્લિશ છે, પરંતુ આપ ચાહો તો આ જ વેબસાઇટને આપ ગુજરાતીમાં પણ જોઈ શકો છો. અહીંયા જમણી બાજુ ઉપરની સાઈડ આપને બે ઓપ્શન છે, જેમાં ગુજરાતી ઉપર ક્લિક કરતાની સાથે જ આ સંપૂર્ણ વેબસાઇટ છે એ ગુજરાતીમાં થઈ જશે. તો સૌપ્રથમ પહેલું જે મેનુ છે એ ખાતા વિશે, તો એમાં જે પરિચય, મિશન, આ સંસ્થાનો ઉદ્દેશ, માળખું, સંસ્થાના કાર્યો, નાણાકીય સહાયનો ચાર્ટ, પ્રોજેક્ટો માટેનું વાર્ષિક બજેટ, વાર્ષિક વહીવટી અહેવાલ, વિકાસના તબક્કા, સિદ્ધિ વગેરે વિશે માહિતી છે. જેમના પણ વિશે આપ માહિતી મેળવવા માંગતા હોય એમના ઉપર ક્લિક કરતાની સાથે જ એ માહિતી જોઈ શકશો. જેમ કે પરિચય, તો આ સંસ્થા વિશે જો આપ જાણવા માંગતા હોય તો પરિચય ઉપર ક્લિક કરતાની સાથે જ આપ ગુજરાતીમાં આ સંસ્થાનો પરિચય વાંચી શકશો.
અહીંયાથી આપણે લેંગ્વેજ ચેન્જ કરીએ છીએ. ત્યારબાદ બીજું મેનુ છે બ્રાન્ચીસ. તો આ સંસ્થાની જે શાખાઓ છે એ વિવિધ શાખાઓ વિશેની માહિતી આ બ્રાન્ચીસ મેનુમાં છે. ત્યારબાદ આ સંસ્થા દ્વારા ચલાવવામાં આવતા પ્રોજેક્ટ જેમ કે research, virtual classroom, distance mode એટલે કે દૂરવર્તી શિક્ષણ વગેરેની વિશેની માહિતી અહીંયાથી મળશે. એડમિનિસ્ટ્રેટર વિભાગમાંથી આપ વહીવટી માહિતી અને બજેટ એટલે કે અંદાજપત્ર વિશેની માહિતી મેળવી શકશો. ત્યારબાદ અહીંયાથી એક્સટેન્શન એક્ટિવિટીઝમાં ખાસ જે GCERT સંસ્થા દ્વારા ચલાવવામાં આવતી કેટલીક પ્રવૃત્તિઓ જેમ કે curriculum reformed, eco club, science exhibition, રમતોત્સવ, બાળમેળો, evolution, distance mode, education programme, જેમના પણ વિશે માહિતી મેળવવા માંગતા હોય એમના વિશે અહીંયા માહિતી ઉપલબ્ધ છે. ત્યારબાદ છે રિસોર્સ બેંક, જે ખાસ શિક્ષક મિત્રો અને દરેક વિદ્યાર્થીઓ માટે ખૂબ સરસ રીતે ઉપયોગી થઈ શકે એમ છે. જેમાં અહીંયા ઓડિયો, વિડીયો અને અધર્સ આ ત્રણ મેનુ છે. ઓડિયો ઉપર ક્લિક કરતાની સાથે જ આપની સામે આ રીતે ઓડિયો ફાઇલ્સ જોવા મળશે, જેમાં આ સંસ્થા દ્વારા પ્રેયર એટલે કે શાળામાં પ્રાર્થના સભામાં થઈ શકે એવી પ્રાર્થનાઓ અહીંયા MP3 સ્વરૂપે મૂકેલ છે, જે આપ અહીંયા લિસ્ટ જોઈ શકો છો. અને એમની છેડે અહીંયા ડાઉનલોડ ઓપ્શન છે, એમના ઉપર ક્લિક કરતાની સાથે જ આપ સીધી આ પ્રાર્થના છે એ ડાઉનલોડ કરી શકશો. પ્રેયર બાદ ધોરણ 1થી 8ની કવિતાઓ, સ્ટાન્ડર્ડ 1 to 8 poems, તો અહીંયાથી કવિતાઓ આપ ડાઉનલોડ કરી શકશો. ચાહો તે ધોરણની પોએમ્સ આપ MP3 સ્વરૂપે સીધી જ ડાઉનલોડ કરી શકશો. પોએમ ઉપર ક્લિક કરતાની સાથે જ આ રીતે આપણને સ્ટાન્ડર્ડ મળશે. એમાંથી આપ સ્ટાન્ડર્ડ સિલેક્ટ કર્યા બાદ આપણને જે તે સ્ટાન્ડર્ડની કવિતાઓનું લિસ્ટ જોવા મળશે. સાંભળવા માંગતા હોય તો પ્લેન આઇકોન ઉપર ક્લિક કરો, ડાઉનલોડ કરવા માંગતા હોય તો છેડે ડાઉનલોડ લખેલ છે એમના ઉપર ક્લિક કરતાની સાથે જ સીધી આ કવિતા છે ડાઉનલોડ કરી શકશો. ત્યારબાદ રેડિયો પ્રોગ્રામ્સ, ભારવીનાનું ભણતર અને રોજ નિશાળે જઈએ આ મેનુ મૂકેલ છે. ઓડિયો પછી જે ઓપ્શન છે એ છે વિડીયો. તો અહીંયા વિડીયો છે એમાં જો આપ ક્લિક કરશો તો આપને માઇક્રો ટીચિંગ, દીવા સ્વપ્નો, જ્ઞાનગંગા, મેથમેટિક્સ, ઇંગ્લિશ, સાયન્સ, માતૃભાષા સિદ્ધતા કાર્યક્રમ વગેરેને લગતા વિડીયોઝ અહીંયા મૂકેલ છે. જેમ કે ઇંગ્લિશ સબ્જેક્ટ ઉપર ક્લિક કરતાની સાથે જ ઇંગ્લિશમાં ધોરણ 6 થી 8ના સેમેસ્ટર વાઇઝ લેસન્સ અહીંયા વિડીયો સ્વરૂપે મૂકેલા છે, જે ખાસ વર્ગ શિક્ષણમાં ખૂબ સરસ રીતે ઉપયોગી થઈ શકે એમ છે. અહીંયા આપ જોશો તો યુનિટ વાઇઝ એપિસોડ તૈયાર કરેલા છે અને એમાં પણ એક્ટિવિટીઝ વાઇઝ, તો અંગ્રેજી ભાષાનું શિક્ષણ આપ આ વિડીયોની મદદથી ખૂબ સરસ રીતે આપી શકો છો. આપ ચાહો તો આ વિડીયોનો ઉપયોગ કરી શકો છો. જે શાળાઓમાં અંગ્રેજી ભાષાના શિક્ષકો ન હોય તે માટે આ વિડીયો છે એ વરદાનરૂપ સાબિત થઈ શકે છે. આ રીતે unit wise episode part wise મૂકેલા છે, જેનો આપ ઉપયોગ કરી શકો છો. છે ઈ સિટીઝન, જેમાંથી આપ રાઇટ ટુ ઇન્ફોર્મેશન એટલે કે માહિતી મેળવવાનો અધિકાર વિશેની સંપૂર્ણ માહિતી અહીંયા મૂકેલ છે. અને પબ્લિક મેનુ પર ક્લિક કરતા પબ્લિક ઇન્ફોર્મેશન ઓફિસરની માહિતી અહીંયા મૂકેલી છે, જે આપ જોઈ શકશો. ત્યારબાદ રિલેટેડ લિંક્સમાં વિવિધ જિલ્લાના ડાયટ્સ વિશેની અહીંયા માહિતી છે. યુઝફુલ લિંકમાં કેટલીક અગત્યની વેબસાઇટની લિંક અહીંયા આપેલી છે, એમના ઉપર ક્લિક કરતા જે તે વેબસાઇટ પર આપ જોઈ શકશો. અહીંયા ઉપરની સાઈડ આપ જોશો તો જમણી બાજુ અહીંયા ઓપ્શન છે કોન્ટેક્ટ. કોન્ટેક્ટ ઉપર ક્લિક કરતા આ સંસ્થાનું email address, fax number, phone number વગેરે આપ અહીંયાથી મેળવી શકશો. હોમપેજના મેનુ સિવાય અહીંયા આપ સેન્ટરમાં જોશો તો એજ્યુકેશનલ રિસર્ચ લાઇબ્રેરી છે, એમના ઉપર ક્લિક કરતા અહીંયા આપ એમફિલ અને પીએચડી માં થયેલા વિવિધ રિસર્ચનો સારાંશ અહીંયાથી આપ જોઈ શકશો અને વાંચી શકશો. કેમ કે અહીંયા આ રીતે આર્ટિકલના લિસ્ટ જોવા મળશે, જેમાંથી આપ જેના વિશે પણ વાંચવા માંગતા હોય એમના જે અહીંયા જે નંબર છે એમના ઉપર ક્લિક કરતાની સાથે જ એ આપ વાંચી શકશો. બેક આપીએ. રિસર્ચ લાઇબ્રેરીની નીચે અહીંયા આપ જોઈ શકશો જીવન શિક્ષણ મેગેઝિન એવું લખેલ છે. એમના ઉપર ક્લિક કરતા જીવન શિક્ષણ જે મેગેઝિન ગુજરાત રાજ્ય પાઠ્યપુસ્તક મંડળ દ્વારા પ્રકાશિત થાય છે, એમના 1998થી લઈને આજ સુધીના વર્ષવાર અહીંયા અંકો છે એ પીડીએફ સ્વરૂપે મૂકેલા છે. ચાહો તે વર્ષના આ અંકો આપ જોઈ શકો છો, વાંચી શકો છો. એમની નીચે છે GCERT helpline mobile app, તો એમના ઉપર ક્લિક કરતાની સાથે જ આ GCERT દ્વારા શરૂ કરાયેલ મોબાઈલ એપ્લિકેશન ની લિંક અહીંયા આપેલી છે. તો આ ડાઉનલોડ ઉપર ક્લિક કરતા આ એપ્લિકેશન આપ આપના મોબાઈલમાં ડાઉનલોડ કરી શકશો. આ એપ્લિકેશનનો હેતુ શિક્ષકોને પોતાના શિક્ષણ કાર્ય અને વર્ગ શિક્ષણમાં પડતી મુશ્કેલીઓ એટલે કે શૈક્ષણિક પ્રશ્નો ના વિશે માર્ગદર્શન આપવા માટેનો છે, જેમાં આપ માત્ર ને માત્ર શૈક્ષણિક પ્રશ્નો પૂછી શકશો. શક્ય હોય ત્યાં સુધી આપના પ્રશ્નોનો ઉત્તર આપવામાં આવશે. વચ્ચે આપ જોશો તો લેટેસ્ટ ન્યૂઝ એવું લખેલું છે, જેમાં તાજેતરના સમાચાર, અગત્યની માહિતી આ સંસ્થા દ્વારા અહીંયા અપડેટ કરવામાં આવે છે. ડાબી બાજુ અને જમણી બાજુ જે કેટલીક અગત્યની હાઇપરલિંક આપેલ છે, જેમ કે આ વાઇબ્રન્ટ ગુજરાત 2017, ડિજિટલ લોકર, ઇનશોધ, ભારત સરકારની જે નેશનલ વેબસાઇટ છે પોર્ટલ, ત્યારબાદ ટેક્સ્ટ બુક ટીચર એડિશન, કે શિક્ષક આવૃત્તિ આપ ડાઉનલોડ કરવા માંગતા હોય તો એક ક્લિક કરતાની સાથે જ અહીંયા વિવિધ ધોરણની શિક્ષક આવૃત્તિ આપ ડાઉનલોડ કરી શકશો. સાવ નીચે આપ જોશો તો અહીંયા ગુજરાત સરકારની જે શિક્ષણ વિભાગની કેટલીક જે વેબસાઇટ છે, જેમ કે education department, commissioner, mid day એટલે કે મધ્યાહન ભોજન, ત્યારબાદ હાયર એજ્યુકેશન, આવી ઘણી બધી વેબસાઇટ છે જેના ઉપર ક્લિક કરતાની સાથે જ જે તે વેબસાઇટ આપ જોઈ શકશો. સૌથી ઉપર જમણી બાજુ આપને અહીંયા એક ઓપ્શન મળશે ફીડબેક. એમના ઉપર ક્લિક કરતા આ વેબસાઇટ આપને કેવી લાગી એમનો આપ અભિપ્રાય આપી શકશો. આપની સામે એક આવી રીતનું ફોર્મ્સ દેખાશે, જેમાં આ અગત્યની જે માહિતી છે એ આપે ફિલઅપ કરવાની રહેશે. ત્યારબાદ કોમેન્ટ્સમાં આપનો મેસેજ જે આપ જણાવવા માંગતા હોય આ વેબસાઇટ વિશેનો આપનો અભિપ્રાય એ અહીંયા ટૂંકમાં લખી સબમિટ ઉપર ક્લિક કરતાની સાથે જ આપનો અભિપ્રાય આ સંસ્થાને મળી જશે. આશા છે આ વિડીયો આપને ગમ્યો હશે. અન્ય શૈક્ષણિક વિડીયો માટે યુટ્યુબમાં સર્ચ કરો પુરણ ગોંડલિયા.